સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ભગા તળાવ નાગરપુરના ડેલાના રહેણાંકમાં રેડ કરી શંકાસ્પદ બસો દસ કિલો ઘીના જથ્થાને સીઝ કર્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે નાગરપોળના ડેલામાં અરિહંત ઘીવાળા જતીનભાઈ પૂનમચંદ વોરાના રહેણાંકમાં શંકાસ્પદ ઘીનો જથ્થો બને છે, જે બાતમીના આધારે એસઓજીની ટીમે આરોગ્ય વિભાગને સાથે રાખી રેડ કરી હતી. આ રેડ દરમિયાન એસઓજીની ટીમે ચૌદ જેટલા ઘીના ડબ્બામાં રહેલ બસો દસ કિલો ઘીને સીઝ કર્યું હતું અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આમ આવ બેન. હા હા, એ નથી કરવું.
એ લઈ લે ડબ્બો એ
એક જાતનો બાટલો, નાનો બાટલો જ છે, બાટલો છે. હા, એ
આપણે આ બહુ મસ્ત કામ લાગે, આવો લઈ લેવો.
હરિયાણ ઘી ભંડાર.
હરિહંત ઘી ભંડાર. ઘી, હા, ઘી ઘી.
ઘી ઘી.
ક્યાં બહુ હાથ ઊંચો ન કરતા હવે.
હાલો, મને તમે વોકથ્રુ મરાવી દો ને. હાલો ને. તમે જસ્ટિસ ન કરી, હું ન કરી શકું ને.
એક લાખ છ
બાબા, હે
એક લાખ સાડત્રીસ હજાર બસોનો માલ છે.
કિલો કેટલા?